હાલો મિત્રો, કેમ છો? તો મજામાં જ છો? તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જવાનું છે દાદા ભગવાનને દર્શન કરવા, તો અમારા વ્લોગમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો, તો અમે આવી ગયા હતા અહીંયા અમારા કેરિયા રોડે આઈ શ્રી ડોલી ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં ત્યાં બાપુ બેઠા હતા. તો મેં કીધું તમને વિઝિટ કરાવતા જ આવી. તો આ છે આપણે કેરિયા રોડનું મંદિર. તો તમને બાપુ સાથે મળાવી અને શું કહે છે આપણે જોઈએ. તો મિત્રો, આ દાદા આપણે હિન્દીમાં વાત કરશે, તો સાંભળો.
અમારું નામ છે સંતોષનાથ, ગુરુ રોગી અશ્વિનનાથ, ડોળીની ખોડિયાર, કેરિયા નાગસ રોડ. और यहाँ हम एक उन्नीस वर्ष से रहता हूँ। यहाँ दर उनमें सत्यनारायण कथा થાય છે तीन महीना में एक, और वही वर्ष में चार અમે નવરાત્રિ भी કરે છે. અને આ જેને પ્રમાણે આ ડોળીની ખોડિયાર એના પૂર્વ ઇતિહાસ જૂના है और લોક રવિવાર નવરાત્રિ લાપસી ધરવા આવે છે. અમે ના સંભળાય અમારા ધૂના હોય, ગોરખનાથની ભૈરવનાથની પૂજા હોય, આ પ્રમાણે हमारा चलते हैं। અને ये गांव के बाजू केरिया नगर गांव के पास ही हमारा आश्रम है, ડોળીની ખોડિયાર, કેરિયા નગર રોડ.
મિત્રો, તમે જોયું છે આ બાપુ શું કહેવા માગે છે, તો તમે અહીંયા જરૂર પધારો એવી આ બાપુની વિનંતી છે. અને અહીંયા ઘણા પ્રકારના પ્રોગ્રામ થાય છે, તો તમે અહીંયા જરૂરથી આવજો. મિત્રો, ફાઇનલી આપણે ત્રિમંદિરે પહોંચી ગયા છીએ, તો આપણે જઈશું અંદર. તો મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરવા આવી ગયા છીએ. તો આપણે બધા પ્રકારની મૂર્તિઓ અહીંયા દેખાડી દીધી આપણે તમને અંદર દેખાડી. તો આપણે જઈશું અંદર. તો મિત્રો, તમે જોવો છો કે આ મંદિર કેવડું મોટું છે. તમે આ બધું બધું દેખાડી દો આપણે અંદર. તો તમને અહીંયા દેખાડશું, અહીંયા બાલાજી મહારાજની છે ને આજે શ્રીનાથજી મહારાજ. અહીંયા જોવો તો તમે આ છે શિવ તો મિત્રો તમે જોયું જ હશે કે કેવું છે મંદિર અંદરથી કેવું છે. તો તમે પણ અહીંયા આવો, કેવી મજા આવે એવું છે. અને તમે વાતાવરણ જોવો તો ચારે સાઈડ આપણા પંખીઓ ઉડતા હોય એવું પણ આપણને જોવા મળે છે. તમે જોઈ શકો છો અત્યારમાં લાવ્યું, તમે જોઈ શકો છો. તો મિત્રો તમે અંદર જોયું જ હશે કે કેવું છે બધું. તો પણ અમે અંદર વધારે ન ઉતારી કે એમાં એવું છે કે અંદર કોઈક ભાઈ આવ્યા ને કે અહીંયા વિડીયો ઉતારવાની મને છે, એ માટે એટલું ન ઉતારી શક્યા. તમે અહીંયા વાતાવરણ જોઈ શકો છો, ચારે સાઈડ પંખીઓ ઉડે છે. તો તમે અહીંયા આવો ને મજા કરો. રેડી? તો મિત્રો તમારે નાના બાળકો હોય તો પણ એને તમે અહીંયા રમવા લઈ શકો છો. અહીંયા રમવાની પણ જગ્યા છે, તમે જોઈ શકો છો અહીંયા. પણ એક વાંધો છે, એમાં મોટા છોકરાઓને નથી અહીંયા રમવા દેતા. એટલે હવે આપણે જઈએ બહાર. હવે મુક્તિધામ સાઈડ આપણે જવાનું છે, તો હાલો બહાર. તો મિત્રો તમે જોવો છો કે અહીંયા નાની છોકરી પણ ઉચક નીચે ખાય છે. તમારા છોકરાઓ પણ તમે પણ એને અહીંયા લાવી શકો છો. ઘણા બાળકો અહીંયા રમે છે. વ્યૂ પણ એક નંબર છે, તમે અહીંયા આવો. તો આપણો ઢાંડો પણ એક લસણપટ્ટી ખાવા વી આવ્યો છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો મિત્રો અહીંયા આપણે આય બુજા ત્રણ ગાડી લાઈનમાં મૂકી દીધી છે. આના જોઈ શકો છો મંદિર, તમે અહીંયા આવો, મજા આવે એવું છે. તમે એકવાર આવો, અહીંથી કાંઈ આગું નથી, અમરેલીમાં જ છે, લીલિયા રોડે. તમે આખું વ્યૂ જોઈ શકો છો. તમે અંદરની ક્લિપ જોઈ છે કેવું છે બધું વાતાવરણ. તમે અહીંયા આવો, સાંજે આવો તો વધારે મજા આવે છે. લાઇટિંગ બાઇટિંગ એક નંબર જોવા મળશે. તો આપણે જવાનું છે અહીંયા આપણે મુક્તિધામ, તો તમે ત્યાં પણ જોઈ જજો કેવું છે બધું. તો હાલો જઈએ.
गाड़ी स्टार्ट कर। हम फर्स्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
એક જ એક મહાદેવનું મંદિર આવતું હતું, મેં કીધું ત્યાં પણ જતા મિતભાઈ કે અહીંયા બાપુ છે અને આપણે વિઝિટ કરતા જઈએ, બાપુ શું કહે છે. મેં કીધું ત્યાં જતા આવીએ. હાલો મેં
હલો, નમો નારાયણ. આ આશ્રમ ઓગણીસો પંચાણુંમાં હું અહીંયા આવેલો, મારી બદલી થઈને શિક્ષક તરીકે. ત્યારે નાનો એવો ઓટો બનાવેલો અને ઓટા ઉપર નાની એવી શિવલિંગ, સત્ર સત્તર, ત્રિશૂળ અને નાગ દેવતા આ સ્થાપિત કરેલો. દરરોજ સવારમાં હું ખાલી પૂજા કરતો. એમાં ઓચિંતાનું બે હજાર બેમાં વાવાઝોડું આવ્યું. વાવાઝોડું આવ્યું એટલે બધું તણાઈ ગયું. મોટા મોટા બાટલા તણાઈ ગેસના આવતા, વાસણો આવતા, મકાનો પડી ગયા, ઓટો તણાઈ ગયો. પણ ઓટાની અંદર એ ત્રિશૂળ, શિવલિંગ, નાગ, નાનો એવો શંખ એ સલામત રહ્યો. એટલે મને થોડીક એમ થયું કે આ શક્તિ છે કંઈક અહીંયા. એટલે ધીરે ધીરે શ્રાવણ મહિનામાં ઓટો સરખો કર્યો તો શ્રાવણ મહિનામાં અડોશી પડોશી એમ કહેતા કે ભાઈ અહીંયા નાગ આવીને બેસી જાય છે, બરાબર, અમુક સમયે. એટલે પછી મને એમ થયું કે અહીંયા કંઈક શિવનું મંદિર કરીએ અને એ ભાવનાથી કંઈક ગુરુની કૃપા, કંઈક શક્તિની કૃપાથી આ આયોજન કરેલું અને સમાજના સર્વ લોકો તરફથી સહકાર પૂરો મળેલો. અને હું તો એક નિમિત્ત માત્ર છું. બાર વર્ષ સુધી જુનાગઢમાં ધૂણે હરિનામ શિવનામ લઈને બેઠો હતો અને અત્યારે હજી હું કાંઈ જાણતો નથી. All I know is that I know nothing, but why I am something. હું કાંઈ છું નહીં દુનિયાની અંદર, આનંદ કરું છું, નિવૃત્તિ છે. એટલે બીજો કાંઈ તમારો પ્રશ્ન હોય તો પૂછો.
ના ના, તમે એટલું કીધું અમે ઘણું ઘણું.
આવો આવો,
તો મિત્રો અહીંયા આપણે બાપુની ગાદી છે, ત્યાં બેસી અંદર કેવું છે આપણે જોઈએ અંદર. અહીંયા બાપુની સ્પેશિયલ ગાદી છે. અહીંયા ઘણા માતાજીઓના ફોટા છે, પછી મંદિર છે. તમે આગળ બાપુનું રિવ્યુ જોયું છે જે કેવું છે. તો અહીંયા ઘણા બાપુના ફોટા છે ઈશ્વરિયાવાળા, જેમ કે ગોપાલનાથજી સરસ્વતી, બાપા સીતારામ, મહાદેવનો ફોટો છે, એવું બધું છે. તમે અહીંયા આવો અને તમને બાપુ ઘણું તમને રાખે છે. બાણે બાણી સોડા બોડાની વ્યવસ્થા છે. તમે અહીંયા આવો ને મજા કરો. અહીંયા આપણે નીચે આ સાઈડ આવ્યા તો ત્યાં પણ એક ધૂણો હતો. અહીંયા આ તમે જોઈ શકો છો આ ધૂણો છે. અને અહીંયા આપણે જે બાપુને આગળ જે આપણે સૂચન આપ્યું એના મોટા દીકરા જેમ કે પરમ પૂજ્ય શ્રી ઉમેશાનંદ ગિરી મહારાજ, એના ગુરુ તમે કહો તો મહેન્દ્ર ગિરિજી મહારાજ, એ એના ગુરુ છે. અત્યારમાં તે બાપુનો ક્યાંક આશ્રમ છે, કઈ જગ્યાએ છે ભાઈ?
વાગંધરા.
વાગંધરા આશ્રમ છે એ બાપુનો. અને એ ગમે કઈ પ્રસંગ હોય ત્યારે અહીંયા આવે છે. અને તમે આ ધૂણો જોઈ શકો છો. અહીંયા ઘણા લોકો પગે લાગવા પણ આવે છે. કંઈક આપણે હનુમાન જયંતિ જેવો તહેવાર હોય તો અહીંયા. તો આ છે બાપુનું તપસ્યા રૂમ. તો આપણે હવે જવાનું છે. તો મિત્રો ફાઇનલી આપણે કૈલાસ મુક્તિધામ પહોંચી ગયા છે, આમ કહો તો મોક્ષધામ. તો આપણે જઈશું અંદર ને તમને અહીંયા તમારા નાના છોકરા હોય તો એના માટે લસરપટ્ટીને ઘણું પણ અંદર જોવાનું છે. અંદર હંસ છે તેના રાખવા માટે અંદર મોટી મોટી મૂર્તિઓ છે. તો આપણે જઈશું અંદર. તો મિત્રો ફાઇનલી આપણે મુક્તિધામના દરવાજે અંદર પહોંચ્યા છીએ.
તો આપણે જઈશું અંદર. તમે ખાલી અહીંયા આ નાના છોકરાઓ માટે પાંચ રૂપિયા જોઈ શકો છો, ટ્રેન ચાલુ છે. આખા મુક્તિધામની વિઝિટ થઈ જાય. આખા એમાં ગોળ ટ્રેન ફરી જાય છે. નાની ટ્રેન છે, તમે અહીંયા જોઈ શકો છો, ટ્રેન પણ છે. પાંચ રૂપિયામાં તમે બધું જોઈ શકો છો. અંદર ટોટલિંગ વસ્તુ તમને અહીંયા દેખાડી દે. અહીંયા તમે આવો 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 અને અહીંયા તમને નાના છોકરાને લેતા હો તો એમને ખબર પડે કે રામાયણમાં શું હતું શું નતું. તો અહીંયા આપણે જે શ્રીરામે વધ કર્યો હતો, ઓલા જે આપણા ગુરુ દત્તા ગુરુ દત્તાત્રેય કંઈક નામ એવું છે, એનું વધ કર્યું હતું, તેના પર તમે અત્યારમાં અહીંયા વિડીયો જોઈ શકો છો. પછી અહીંયા જોઈ શકો છો કે આપણા શ્રી કૃષ્ણ ભગવાન જાતા હતા આગળ રથ લઈને, તેનો રથ પણ છે અહીંયા. તમે આવું જ અહીંયા તમને જોવા મળશે. પછી અહીંયા કોકનું અવસાન થઈ ગયું છે અને એને લઈ જતા એવું પણ છે. પછી અહીંયા આપણે જે શ્રી કૃષ્ણ નો જન્મ થયો હતો, જે જે આપણા બાપુ લઈ જતા હતા તેમને ઓલા પાણીમાંથી લઈને, એ બાપુ પણ છે. અહીંયા કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે. ત્યાં એક સ્ત્રી આમ હાથ જોડીને બેઠા છે. પછી તો અહીંયા જે સાથે સાત ખોડિયાર માતાજી છે, એની બેનું બેનું છે જે સાથે સાત, એમની તમે મૂર્તિ જોઈ શકો છો. અહીંયા અહીંયા એક ત્રિશુલ કોકે તોડી નાખ્યું છે. કે અહીંયા એક પરિવાર સાથે બેહીને જમે છે એવું પણ એક અહીંયા મૂર્તિ જોવા મળી છે. અહીંયા આ ગેસ છે, પહેલાના જમાનાનું નથી, અત્યારનું છે, તોય પણ અહીંયા રાખવા માટે તમારા માટે અહીંયા એવું કામ કરેલું છે. અહીંયા બે ભાઈ ને બેન જમી રહ્યા છે. પછી આ એના દાદા છે, આ ભાઈ છે. પછી અહીંયા મંદિર છે, ત્યાં પગે લાગે છે. પછી અહીંયા આ બેન છે. પછી આ દાદા એક રેડિયો લઈને જે આપણા ભજન આવે તે સાંભળી રહ્યા છે. પછી આ છે એક કૂતરો,
છોકરો છે નાનો,
આ નાનો છોકરો છે એક, ને આ ભાઈ કંઈક કરી રહ્યા છે. ભાઈ કયો તો ભાઈ. અને અહીંયા આ બેન તમે જોઈ શકો છો, આ એક જોયા જેવું છે, બાજરીનો રોટલો કરી રહ્યા છે. અત્યારમાં તે કોઈ બાયુને આવડતો નથી. આ જોઈએ અત્યારમાં ચૂલો પણ રાખ્યો છે તમારા બધા માટે કે અહીંયા માણસો જોવે ને એને મજા આવે એ માટે. હજી આપણે જઈશું આગળ. તો મિત્રો આપણે ગુફામાં જઈએ છીએ. બીક તો અમને પણ લાગી રહી છે. આપણે એકને આગળ મોકલી દીધો છે બત્તી લઈને, આગળ કાંઈ છે કે નહીં જોઈ લેજે ભાઈ. ગુફામાં બીક તો અમને લાગે છે પણ જોયું જશે. આ છે ગુફા, તમે અહીંયા આવો તો તમે જરૂર અંદર આટો મારજો.
નવી બનાવી નાખી.
આ છે યમુનોત્રી ધામ મંદિર છે. પછી અહીંથી અમે અંદર જઈએ છીએ. બહુ મોટી ગુફા છે.
અહીંયા બાપુની જગ્યા છે, અહીંયા જોઈ શકો.
અહીંયા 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 છે બાપુની જગ્યા, અમરનાથ ધામ. ને અહીંથી આપણે જઈશું બહાર.
અહીંયા મંદિર છે.
અહીંયા પણ એક મંદિર છે. આ છે આપણા કેદારનાથનું મંદિર.
આપણે અહીંથી બહાર નીકળી ગયા. તમે પણ આ ગુફામાં આવો અને મજા કરો. આ આવડી છે ગુફા, અંદરથી તમે જોઈ કે બહુ મોટી લાગ મોટી લાગતી હતી, પણ અહીંથી અત્યારમાં નાની દેખાય છે આપણને. અંદર જાજો, હજી આપણે અંદર આમ જવાનું છે. અહીંયા કેવડી કેવડી મૂર્તિ તમે ખાલી જોવો ને તો તમે કહો કે અહીંયા આપણે જવું જ છે.
તમને બગલા પણ દેખાશે.
તમને બગીચો પણ દેખાડશું. હાલો, શ્રી રામના ભક્ત છો જેમ કે હનુમાન દાદા, એની પણ તમે જોઈ શકો કેવડી મૂર્તિ છે અહીંયા.
એટલે બધું નવું.
અને અહીંયા તો તમે જોયું ન પણ એવું પણ તમને દેખાડશું, જોઈ લો તમે. અહીંયા આપણે આ મહાદેવનું વધ કર્યું હતું આજે આપણા કાળકામાં, એ તમે અહીંયા આખું દ્રશ્ય જોઈ શકો છો. પછી આ છે આપણા ખોડિયારમાં. આ ક્યાં માતાજી છે એ કાંઈ મને બહુ પાછી ખબર નથી, તમે તમને ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો.
તમને ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો.
આ છે આપણા લગભગ તો કયો ને તો
અંબેમાં.
અમને
અંબેમાં છે, અંબેમાં. આ આપણે આ માતાજીની મને નથી ખબર. પછી આ છે આપણા મેલડીમાં, અહીં જે તમે જોઈ શકો છો આ છે મેલડીમાંનું મંદિર.
મેલડી.
મંદિર કયો તો મંદિર અને સ્થાનક કયો તો સ્થાનક.
સ્થાનક કહું તો.
કેમ કે અમે અહીંયા ઘણા વર્ષો પહેલા આવ્યા હતા, વર્ષ બે વર્ષ પહેલા, એટલે અમે જોયા હતા. અહીંયા અત્યારમાં હંસ આ રહ્યા છે, તમારા ભાગમાં છે, જોઈ શકો છો. ખાલી ત્રણ હંસ બેઠા છે અહીંયા. પેલા તો અહીંયા ઘણા હંસ હતા, અહીંયા હમાતા નહીં એટલા, તમે જોઈ શકો છો. આપણે હવે તો ઊભા પણ થઈ ગયા છે. હવે આપણે અહીંયા શું છે ખબર, આ કંઈક હમણાં નવું બનાવ્યું છે. તો મિત્રો આપણે જવાનું છે અંદર ગુફાની. અમે આ ગુફામાં તો પહેલી વાર આવ્યા છીએ. જોઈ શકો છો અહીંથી અંદર જવાની જગ્યા પણ નથી, તોય અમે ફાઇનલી આવી ગયા છીએ આ ગુફામાં.
બેકગ્રાઉન્ડ છે આ બધું.
આ તમે જોઈ શકો છો અહીંયા મૂર્તિ છે. પછી અહીંયા પણ એક જગ્યા છે નીચે જવાની. અહીંયા તમને ઉપરથી અમે દેખાડીએ તો કંઈક આવો નજારો છે, જોઈ શકો છો તમે. અહીંયા પણ આવી જાઓ તમે જરૂરથી આ ગુફામાં પણ. આપણે અહીંથી જવાના છીએ બહાર. અહીંયા પડવી નહીં તો સારું એવું અમને લાગે છે. તમારા માટે અમે એટલું સાહસ કરીએ છીએ, તમે ખાલી વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો હવે આપણે જઈએ આગળ, કંઈક હોય તો બીજું પણ દેખાડીએ. નાના છોકરા માટે રમવાની પણ જગ્યા છે અહીંયા. કેરિયા રોડે જ રમવાની જગ્યા તમે જોવો છો, ટોટલિંગ છે. અહીંયા અત્યારમાં પબ્લિક નથી, કેમ કે ઘણા લોકોને ખબર નથી કે અહીંયા આવી વસ્તુ છે. પછી અહીંયા અત્યારમાં નવી વસ્તુ નખાણી છે. અત્યારમાં તો લગભગ પાણી હશે એમાં. આ આ વસ્તુ છે ને જે અમે રમતા અહીંયા આ વસ્તુમાં. આજે જો અહીંયા જોઈ શકો છો તમે, એ અત્યારમાં એનું હાવ તોડી નાખ્યું, ખંડેર જેવું બધું થઈ ગયું છે. આ કસરત કરવા માટે બાળકો માટે. અને આપણા ગુગા ઓલી સાઈડ રમી રહ્યા છે.
આ જોઈ શકો છો આવું છે. આપણે તમ તારે ઓલા મેળામાં જવાની જરૂર નથી મિત્રો, ખાલી તમે અહીંયા વી આવો તોય તમને મજા મજા આવી જાય, મેળામાં જવાની પણ જરૂર નથી. અને આપણા ગુગા વી આવ્યા છે, આગળ ઓલા કાન રમતા હતા, એ હું કઈ ક્લિપ ઉતારી શકો નહીં, નકર તો તમને દેખાડત આપણા ગુગા. તો અહીંયા અંદર જવા જેવું છે કઈ? આ આપણા જો ઓલો એક નાનો પાછો બની ગયો છે, તમારા માટે દેખાડી દઈએ. આ નાનો જોઈ લ્યો, જોઈ લ્યો ઢેપકો અમારો નાનો. મિતભાઈ આમાં આપણે બેસવું છે? ઓ મિતભાઈ આમાં બેસવું છે આપણે? તો હાલો બેસી જાય, બીજું તમે જો કેવી મજા આવે તમને. તો મિત્રો ફાઇનલી અમે હોડકામાં બેસી ગયા છીએ. અહીંયા તમારે આવવું હોય તમે આવી શકો છો. આને આપણે દાડીઓ રાખ્યો છે હિંચકા ખાવા માટે, અને આપણે બેસી ગયા છીએ, ફૂલ મોજ આવે છે. અને અમને નથી ખબર કે આવું અહીંયા ફિટ કર્યું છે, નકર અમે અહીંયા કાયમ આવત. અહીંયા અમે ફની ફની કયો તો ફની મજા આવે એવું છે. તમે અહીંયા જરૂર આવો. મેં તો તમને ઘણી વાર કીધું, પછી તમારા મનની મરજી આવો કે ન આવો. અહીંયા અમને અમને તો બહુ મજા આવી રહી છે. આજે હોડકો છે ને નાનો હોડકો.
ફૂલ બાકા શીખી હો, ફૂલ બાકા શીખી.
તો હવે આપણે જઈએ છે ઘર સાઈડ, કેમ કે અહીંયા રાત પડી ગઈ છે અને વાગી ગયા છે સાડા સાત. અને હવે આપણે જઈશું ઘર સાઈડ. અને તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને શેર કરી નાખજો. તો મિત્રો તમે કીધું હતું કે ટ્રેન, તો આ તમે જોઈ શકો છો આ ટ્રેન નાની ટ્રેન છે, પાંચ પાંચ રૂપિયા ટિકિટ લે છે. દર રવિવારે ચાલુ હોય છે. તમે આવવું હોય તો આવી શકો. કાલે રવિવાર છે તો લગભગ કાલે મેળા છે તો અમે આવીશું અહીંયા. આ કૈલાસ એપેક્સ ઓનલી પણ પાંચ જ રૂપિયામાં આવે છે. અહીંયા જે ભાઈ છે પોતે એ પાંચ રૂપિયામાં જ ખાલી બધાને આખા બધા બાળકોને અહીંયા શેર કરાવી દેશે, મોટા જ મોટા બધાને શેર કરાવી દેશે. તો તમે આ જોયું જશે મુક્તિધામ કેવું છે. મને તો સૌથી વધારે જગ્યા ગમી હોય ને તો આ જ છે. તો હવે આપણે જઈશું બહાર. અને તમને આજનો મારો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખી નાખજો, અને તમે નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં સારી કોમેન્ટ કરી નાખજો. તો આ ભાઈને આપણે દાંત ચડી રહ્યા છે, એ વિડીયોમાં પહેલી વાર આવ્યા છે, આમ તો બીજી વાર પણ સેલ્ફીમાં નહીં આવ્યો એવું મને લાગે છે. તો નવા હોય તો વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો તો બાય બાય.